ગુજરાત રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી માનનીય વિકાસ સહાય સાહેબ દ્વારા પ્રજાલક્ષી અભિગમના ભાગરૂપે લોકો સાથે તાદાત્મ્ય વધારવાના હેતુસર તેમજ પોલીસ પ્રત્યે લોકોનો વિશ્વાસ વધે તેવા હેતુથી તેરા તુજકો અર્પણ અભિગમ કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે ઉમદા હેતુને સાર્થક કરવા સારું બોર્ડર રેન્જના માનનીય આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લાના ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર દ્વારા પોલીસ આપણી મિત્ર છે તે સૂત્રને ધ્યાને રાખી કામગીરી કરવા માર્ગદર્શન આપી ગુમ થયેલા, ખોવાઈ ગયેલા, ચોરી થયેલ મોબાઈલ ફોન, પાકીટ, ડોક્યુમેન્ટ તથા વાહનો મળી આવેલ હોય અને કબજે કરવામાં આવેલ હોય તો તે મુદ્દામાલ પૈકી જે મુદ્દામાલ મૂળ માલિકોને પરત સોંપી શકાય તે અંગે કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરી પરત સોંપવા સૂચના આપેલ હોય, જે આધારે ભુજ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબ નાઓએ ભુજ ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનને કાર્યક્રમ સફળ બનાવવા માટે વધુમાં વધુ મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવા માટે પ્રયત્નો કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ હતું. મુન્દ્રા તથા માંડવી તાલુકામાં આવતા મુન્દ્રા, મુન્દ્રા મરીન, પ્રાગપર, માંડવી, માંડવી મરીન, કોડાઈ તથા ગઢસીસા પોલીસ સ્ટેશનોનો સંયુક્ત તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન ભુજ ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજા સાહેબના અધ્યક્ષસ્થાને આજ રોજ અહિંસા ધામ પ્રાગપર ખાતે કરવામાં આવ્યું હતું.
આજરોજ અમારા માનનીય ડીજીપી સાહેબ શ્રી દ્વારા એક લોકાભિમુખ થવા માટેનો એક ખૂબ જ સ્તુત્ય પ્રયાસ હતો કે જેમાં પોલીસ સ્ટેશનની અંદર જે કોઈ પણ ગુનાના કામે મુદ્દામાલ કબજે લેવામાં આવેલ હોય અને એ પરત કરવામાં પ્રજાને ખૂબ જ હાલાકી પડતી હોય તો તે તમામ સિસ્ટમમાં મદદરૂપ થઈ અને બને એટલી વહેલી તકે કોઈપણ જાતની તકલીફ વગર મુદ્દામાલ પરત એમનો થાય અને એમની વસ્તુ એમને સારી રીતે પરત થાય એના માટેના પ્રયાસો કરવા માટેનું એક સાહેબશ્રીનું સૂચન હતું. એ સૂચન અમારા મારા ડિવિઝનના તમામ અધિકારીશ્રીઓએ ખૂબ હર્ષ અને ઉલ્લાસભેર ઝીલી લીધું અને ખૂબ જ સરસ રીતે આ કામ પાર પાડ્યું અને અમારા તમામ અધિકારીઓએ ઘનિષ્ઠ પ્રયાસો કરી અને શક્ય તેટલા લોકો સુધી પહોંચવાનો પ્રયાસ કરી વધુમાં વધુ મુદ્દામાલ માણસોને કોઈપણ જાતની વિના વિલંબે, વિના તકલીફે મળી રહે એના માટેનો પ્રયત્નો કર્યા. એના ફલશ્રુતિ રૂપે આજરોજ અધિકારીઓ દ્વારા સિત્તેર ગુનાના મુદ્દામાલ કે જે એમને પરત આપવામાં ઘણી બધી જટિલ પ્રક્રિયાઓ હતી એ તાત્કાલિક પૂરી કરી અને પરત કરવામાં આવેલ છે.
આપનું નામ અને પરિચય.
હા, તારાબા શું હટડીથી આવીશું.
અચ્છા બેન, શું બનાવ આપની સાથે બને તો.
જાડેજા. અમારી પાસે તો બહુ ચીટાઈ કરી.
અચ્છા, એટલે
હા, પૈસા મારા લઈ લીધા, લોન દીધી નહીં પૂરી, અને પૈસા તો હમણાં દીધા જ નથી, થોડા ઝાઝા દીધા, બીજા એને રાખ્યા અમારા પાસે.
કઈ કઈ સંસ્થા હતી, શું ફાઇનાન્સ હતું?
આ ફાઇનાન્સ.
ઇલેક્ટ્રોનિક ફાઇનાન્સ, ઇલેક્ટ્રોનિક ફાઇનાન્સમાંથી લોન મળી હતી.
હા, ઇલેક્ટ્રિક.
અચ્છા, પહેલે લોન લીધી,
હા,
હા,
પછી એમને શું કીધું તમને?
એમને સબસિડી વાળી કીધી અમને સબસિડી.
એક લાખ દસ હજાર લીધા હતા. પછી કહે છે કે પ્લોટ તમને દઈશું, એ બાબતે અમારી માટે રકમ લીધી, પણ એ રકમ અમને મળી નહીં પાછી. પછી અમારે ત્રણ લાખના લોન હતી ને છત્રીસ હપ્તા કીધા, પણ એના બદલે અમને કંપનીવાળાને જાણ કરી કે તમારા સાઠ હપ્તા થયા.
ત્રણ લાખ લોન ને સાઠ હપ્તા ભરવાના,
પછી અમે હપ્તા ભરવાનું બંધ કર્યું. પછી અમે બધું કાર્યવાહી કરી.
એટલે આ સમસ્યાનો હલ માટે.
બાર મહિને તે દોડે.
સાહેબની બહુ
બહુ
સારી રહે
મસ્ત થઈ, સાહેબે બહુ
સારી.
સાહેબ હતા તો એ
કરી.
પ્લોટના
તમારે કરી, નકર નતા.
અમારા અમારી રકમ એટલી ભરવાની આવી નહીં.
પૈસા લઈ લીધા ભુજમાંથી.
સામે અમને બે લાખ એકસઠ હજાર અમારા ખાતામાં આવ્યા હતા, એમાંથી એક લાખ દસ હજાર મેં શોકેત સાહેબને દીધા હતા, એ પણ અમને પાછા મેળવ્યા. મેં હપ્તા ભર્યા હતા એ એમ એમાં માઇનસ કર્યા. એમ કરીને મારા એક લાખ સાત હજાર છસો ને એકસઠ રૂપિયા ભરવાના આવ્યા હતા. અમે ચૌદથી સોળ બેનો છીએ.
સોળ બેન આમ તો ઘણી છે, પણ હમણાં હમણાં સોળ બેન છે. પોલીસને કામગીરી તો બરોબર હતી અમારે,
ત્રિવેદી સાહેબનો બહુ આભાર આભાર માની છીએ. જાડેજા સાહેબનો, જાડેજા સાહેબ આગળ અમે ગયા હતા, બહુ મસ્ત અમને સ્વભાવ માન આપ્યો.
ને ડીએસપી સાહેબ
પછી ત્રિવેદી અમારા વકીલ સાહેબે બહુ મહેનત કરી.
કાનજીભાઈ વકીલ છે, એ બરોબર હતા.
ત્રિવેદી સાહેબે, જાડેજા સાહેબનો બહુ ખૂબ ખૂબ આભાર માની છીએ કે અમારો બહુ જ કામગીરી બરોબર થઈ ગઈ, અમારે રકમ એટલી ભરવાની ના આવી.